બોટાદના ઈતિહાસમાં સૌથી મોટું ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. બોટાદના ખસ રોડ ઉપર બીજા દિવસે પણ ડિમોલેશનની કામગીરી શરૂ. શહેરના ખસ રોડ ઉપર મસમોટો પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન શરૂ. પાકા મકાનો, દુકાનો, પતરાના શેડ સહિત ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી શરૂ. તંત્ર દ્વારા દબાણકર્તાઓને અગાઉ નોટિસો આપી દબાણ હટાવવા કરી હતી જાણ. દબાણકર્તાઓ દ્વારા દબાણ દૂર ન કરાતા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. અહેવાલ અલ્પેશ ડાભી, diumirror news, Gadhada.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો દીવ મિરર ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.